નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. આજે મેં ઘણા વર્ષથી અને આ તો નાનપણથી જ ઘણા ભાગે ઘણા નિયમનું પાલન કુદરતે કરાયું છે, આપણાથી ન થાય. એટલે મિત્રો, મારા ઘણા વિડીયા ફેસબુકમાં છે અને ફેસબુક મેં કમસે કમ સાત પાંચ સાત વર્ષ ચલાવ્યું છે. એમાં કોઈ કોમેન્ટ કે કોઈનો કોઈ આપણો જવાબ કોમેન્ટમાં કોઈ લખી શક્યું નથી. અને મારી કોમેન્ટ જેવી તેવી નથી હોતી, ફકરા સહિત કોમેન્ટ હોય છે, તો જ માણસને કાંઈક લખવાનો જીવ થાય. પણ આપણે એવી કોમેન્ટો કરી છે કે જેને એનો કોઈ નિર્ણય જ ન કરી શકે અને કોઈને વાદ વિવાદ ન થઈ શકે. ફેસબુકની આપણી એવી કોમેન્ટો છે કરોડો. આ મારી ગુજરાત જય જય ગરવી ગુજરાતનું ગૌરવ છું ને, એટલે મને ગૌરવ છે મારી ગુજરાતી ભાષાનો. અને મેં એટલા મેસેજ લખ્યા છે એ મને ખબર છે કે બે હજાર સોળથી કરીને આજે બે હજાર પચીસ ચાલે છે, એનો મેસેજ એવા લખ્યા છે, એ મેસેજનો આજ સુધી કોઈ જવાબ મને કોઈ મેસેજ નથી લખતા. અને જે મેસેજ લખ્યા ચાર પાંચ, એને મેં જવાબ આપ્યા છે સારી રીતે અને સંસ્કારી રીતે. હવે મારું યુટ્યુબ ચેનલ છે RJ GARVI GUJRAT YouTube channel, એને પણ આજે દોઢ વર્ષ જેવું થઈ જવાયું છે. એમાં પણ મને બહુ સફળતા મળી છે, કારણ કે બે હજાર સબસ્ક્રાઈબર સારા સારા સિંગરો, સારા કલાકારોને નથી મળતા, મને સારા સબસ્ક્રાઈબર મળ્યા છે અને પાંચ લાખ સાડા પાંચ લાખ વ્યૂ મને મળ્યા છે. એટલે એમાંય મને સારી સારી સફળતા મળી છે. ઇન્સ્ટાગ્રામને હું ક્યારેય ન માનતો, ઇન્સ્ટાગ્રામ હું ખોલવા ન માગતો, પણ ઇન્સ્ટાગ્રામમાં પણ મેં જોઈ લીધું ને ઇન્સ્ટાગ્રામ ખોલીને એમાંય પણ મેં સ્ત્રી પુરુષોના ફ્રેન્ડ કર્યા છે. એમાં મને એક હજાર પચાસ જેવા ફોલોવર મળ્યા છે અને એમાં પણ સારા માણસો જોવે છે. કારણ કે આ નાનપણથી એવો નિયમ છે કે સ્વાર્થ અને મતલબ જેવું કામ આ કુદરત ન કરવા દે. એવા નાનપણના મારા બાપા જ ગુરુ હતા. એટલે મિત્રો, ઘણું બધું સ્ત્રી વિશે મારે કહેવું છે ને સ્ત્રીએ મને કોમેન્ટ કરી છે પાગલ છે. અરે ભાઈ, આ પાગલ મનુષ્ય પાગ જે છોકરા પાગલ બને છે ને ત્યારે અત્યારની દીકરીઓ આ માવતરને પરેશાની છે. બાકી જિંદગીમાં ઘણું બધું કહેવું છે. આપણે બાળપણ જોયું છે, જુવાની પણ જોયું છે અને લગ્ન કર્યા છે, અને લગ્ન કર્યા પછી પરિવાર ચલ્યો છે અને પરિવાર ચલ્યા પછી દાદાય થયા છે. એમાં ઘણા દુઃખોની સહન શક્તિ આપણે કરી છે. પાંચ ભાઈઓ અને ત્રણ બહેનો વચ્ચે એક જીવન એવું જીવ્યા છે તે કુદરતના રજા સિવાય કોઈ કામ નથી કર્યું, એ મારા બાપાના નિયમ છે. અને જે કુદરતના કામ સિવાય આપણે નિયમ કર્યા છે ને, એમાં હેરાન બહુ થયા છે. બસ આ સત્ય ધર્મ તમને શીખવે છે. અને આપણી પાસે એવા ઘણા દાખલા છે. અને નિયમનું પાલન જે કરો ને એ તૂટવું ન પડે. જે માણસ નિયમ રાખશે ને એને અહેસાસ થશે કે સત્ય શું છે. હવે તમારે નિયમ નથી રાખવા તો પછી એનું સત્ય ક્યાંથી મળશે? એટલે આપણે ઘણું બધું આટલું જીવન પિસ્તાલીસ વર્ષના ઉંમરે લગભગ પહોંચ્યા છીએ અને જીવન હજુ ઘણું દુઃખને સહન કરવાની શક્તિ જો ભગવાન આપે તો ઘણું બધું એકાબીજાના માથા ભાગેવા માણસો આપણને મળ્યા છે અને એ માણસોને સારી રીતે જવાબ આપ્યા છે. જો આપણે રાવણ તો છીએ જ, સમજ લો, પણ રાવણ સામે રામ આવે ને તો આપણે હજાર વખત નમવા તૈયાર છીએ. બાકી રાવણ બનીને આવે ને તો રાવણ સામે રાવણ ટક્કર મારે, એ વાત સત્ય છે. જે માણસ સત્ય હાલ્યો, નિયમના પાલન કર્યા, ખોટું એ ખોટું, સાચું એ સાચું, એની પરીક્ષા હોય છે, એના ગુણ હોય છે. એવું સ્ત્રી વિશે ઘણું બધું કીધું છે મેં મિત્રો. એટલે આવું ઘણું બધું આપણે કહેવું છે દરેક વિશે. અને મિત્રો, બોલવા માટે કદાચ ચોવીસ હું અડતાલીસ કલાક બોલી શકીએ એવો સરસ્વતી માતાએ આપણને સદબુદ્ધિ આપી છે અને ઘણું બધું સત્ય કહેવું છે, પણ સમય આવે ત્યારે કહેશું. બાકી અત્યારે સમય ખરાબ છે, એની સાથે લડવા માટે તૈયાર રહેવું જ પડશે. કારણ કે પરિવારમાં રહેલો માણસ, સંસ્કારમાંથી રહેલો માણસ, સત્યથી ચાલેલો માણસ હંમેશા પરેશાન થયો છે. કારણ કે સત્ય ચાલ્યા એની જ કસોટીને પરીક્ષા અને એની જ માથે દુઃખો હોય છે. બાકી બૂસ મારું, હરામનું ખાવાવાળા, લેવાવાળા હંમેશા જિંદગી કેવી જીવી રહ્યા છે એ સૌને ખબર છે, પણ એનો જવાબ સમય સંજોગ આપે ને ત્યારે નીચું મોઢું કરીને બેસે છે. એવી આ ધરતી જય જય ગરવી ગુજરાત છે. અને મારી ચેનલ આરજે ગરવી ગુજરાત કેમ બનાવી છે? કેમ બીજા નામ નહોતા, પણ આરજે જય ગરવી ગુજરાત તો મારી ગરવી ગુજરાત છે. જય શ્રી રામ, જય હનુમાન.